સમર સિઝન સ્ટાર્ટ થાય એટલે કાચી કેરીના ઇન્સ્ટન્ટ અથાણા દરેક ઘરમાં બનતા જ હોય છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ જમવાનો સ્વાદ બમણો કરી દે તેવા બે ઇન્સ્ટન્ટ અથાણા, એક તીખું અને એક મીઠું. તો તેના માટે મેં અહીંયા એક મોટી કેરી લીધી છે. આ કેરી કાગડા કેરી કહેવાય છે. આમાં બહુ ખટાશ નથી હોતી, તો ઇન્સ્ટન્ટ અથાણા સરસ બને છે. આજે આપણે જે તીખું અથાણું બનાવવાના છીએ તે પ્રસંગોમાં તો હોય જ છે અને ગળ્યું અથાણું ઇન્સ્ટન્ટ ગોળ કેરી જેવો ટેસ્ટ આપશે. છાલ અને ગોટલીનો ભાગ કાઢીને કેરીને મેં લાંબી ચીરમાં કટ કરી દીધી છે. તમારે નાના ટુકડા કરવા હોય તો પણ ચાલે. હવે અહીંયા બધી કેરી મેં કપમાં ભરી દીધી છે. એક કપ ભરીને કેરીની ચીર છે. તો હવે આગળ મસાલા જોઈ લઈએ. હવે મસાલામાં મેં અહીંયા 1 કપ કેરીની સામે 1 ટેબલ સ્પૂન રાઈના કુરિયા, 1 ટેબલ સ્પૂન મેથીના કુરિયા, 1 ટેબલ સ્પૂન ધાણાના કુરિયા. હવે ધાણાના કુરિયા, રાઈના કુરિયા અને મેથીના કુરિયાની કમ્પેરમાં થોડા કડક હોય છે. અથાણામાં પલળતા થોડી વાર લાગે ધાણાના કુરિયાને. તો ધાણાના કુરિયાને મેં અહીંયા મિક્સર જારમાં ક્રશ કરીને લીધા છે, જેથી રાઈના કુરિયા અને મેથીના કુરિયાની સાથે સાથે જ ધાણાના કુરિયા પણ એકદમ સરસ પલળી જાય. તમારી પાસે ધાણાના કુરિયા ન હોય તો પણ ચાલે, પણ આ કુરિયાથી અથાણાનો ટેસ્ટ વધારે સરસ આવે છે એટલે મેં લીધા છે. હવે અહીંયા હાફ ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન રેગ્યુલર તીખું મરચું, હાફ ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું. મરચાંની તીખાશ તમારે તમારી રીતે બેલેન્સ કરી લેવાની. પછી સ્વાદ પ્રમાણે મીઠું અને લાસ્ટમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ લીધી છે. કટ કરેલી કેરીને એક બાઉલમાં લઈ લઈએ. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે કેરીને સમારી લીધા પછી નથી ધોવાની, પહેલાં આખી જ ધોઈ લેવાની છે. અને હવે જે મસાલા તૈયાર કરેલા છે તે બધા જ મસાલા કેરીની ઉપર નાખી દઈએ. અને હવે 2 ટેબલ સ્પૂન જેટલું મેં અહીંયા સિંગ તેલ નાખેલું છે. તમે જે તેલ ખાતા હોય તે ચાલે. તેલ નાખીને હવે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા કોઈ પણ જાતનો વઘાર નથી કરવાનો, નથી તેલ ગરમ કરવાનું, બધી જ વસ્તુ કાચી મિક્સ કરી દેવાની છે. અને પછી એકદમ સરસ રીતે મિક્સ કરીને આ અથાણાને 2 કલાક માટે ઢાંકીને મૂકી દેવાનું. 2 કલાક પછી અથાણું ખાવા માટે તૈયાર થઈ જશે. હવે બીજા ગળ્યા અથાણા માટે મેં અહીંયા અડધો કપ કેરીના ટુકડાની સામે અડધો કપ ગોળ લીધો છે. હવે એક પેનમાં 1.5 ટેબલ સ્પૂન જેટલું મેં સિંગ તેલ લીધું છે. અહીંયા તલનું તેલ પણ ચાલે, આ અથાણામાં પણ હું સિંગ તેલ જ લઈ રહી છું. તો 1.5 ટેબલ સ્પૂન જેટલું સિંગ તેલ લીધું. તેલ ગરમ થાય એટલે હિંગ અને હળદરનો વઘાર કરીને કેરીના ટુકડા છે તે એડ કરી દઈએ. હવે થોડું મીઠું અને થોડું સંચળ બંને નાખવાના છે, એટલે નાખવામાં ધ્યાન રાખવાનું. સંચળથી આ અથાણાનો સ્વાદ એકદમ સરસ આવે છે, એટલે બંને થોડું થોડું એડ કરીને એકદમ સરસ રીતે મિક્સ કરીને હવે 3થી 4 મિનિટ માટે કેરીને ઢાંકીને ચડવા દેવાની છે.
હવે અહીંયા 5 મિનિટ જેવું થઈ ગયું છે તો ચેક કરી લઈએ. તો મેં અહીંયા જોયું તો કેરી ગળી ગઈ છે. આ રીતે સ્પેચ્યુલાથી પણ તૂટી જાય છે. તો 5 મિનિટ પણ નહીં ચડવા દેવાની, 3 મિનિટમાં તો આરામથી કેરી ચડી જશે. જો બહુ વધારે પડતી ગળી જશે તો આ અથાણાના સ્વાદમાં મજા નહીં આવે. હવે જે અડધો કપ ગોળ આપણે કટ કરીને રાખેલો હતો તે મેં એડ કરી દીધો અને ગોળ કરતાં ચોથા ભાગનું પાણી લેવાનું, એટલે 1 કપ ગોળ હોય તો 5 કપ જેટલું પાણી એડ કરી દેવાનું. હવે ગેસની ફ્લેમ સ્લો રાખીને ઢાંકીને ગોળને પીગળવા દેવાનો છે. અહીંયા કેરીનો વઘાર કરીને એટલે જ ઓછી ચોળવવાની કે પછી ગોળ નાખીને પણ ફરીથી થોડીવાર માટે ગેસ પર રાખવાની જ છે. એટલે પહેલાં 3થી 4 મિનિટ જ કેરીને થવા દેવાની. બધો ગોળ અહીંયા પીગળી ગયો છે. તો હવે ધીમા ગેસ પર સતત ચલાવતા રહીને એક તારની ચાસણી તૈયાર કરવાની છે. સ્લો ગેસ પર લગભગ 5થી 7 મિનિટમાં જ એક તારની ચાસણી રેડી થઈ જશે. આ રીતે વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું. હવે 7-8 મિનિટ પછી મેં ચેક કર્યું તો અહીંયા એક તારની ચાસણી રેડી થઈ ગઈ છે. ગેસ પરથી નીચે ઉતારીને હવે આ અથાણાને 80% જેવું ઠંડુ થવા દેવાનું છે. થોડું ગરમ હોય ત્યારે આપણે આગળના મસાલા કરીશું. એકદમ ગરમ અથાણામાં મસાલા કરીશું તો બધા મસાલા બળી જશે અને ઠંડામાં કરીશું તો ફ્લેવર નહીં બેસે, એટલે હલકું ગરમ હોય ત્યારે આપણે બધા મસાલા કરી લેવાના. હવે અથાણું ઠંડુ થઈ ગયું છે, હલકું ગરમ છે તો મસાલામાં 1/4 ટીસ્પૂન રાઈના કુરિયા, 1/4 ટીસ્પૂન મેથીના કુરિયા, 1/4 ટીસ્પૂન ધાણાના કુરિયા, 1/4 ટીસ્પૂન અધકચરી વાટેલી વરિયાળી, 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું, 2થી 3 લવિંગ અને 1/4 ટીસ્પૂન શેકીને અધકચરું વાટેલું જીરું એડ કર્યું છે. મિક્સ કરી લઈએ એકદમ સરસ રીતે અને મિક્સ કર્યા પછી એક વખત ટેસ્ટ કરી લેવાનું. જે કંઈ પણ ઓછું લાગતું હોય તે એડ કરી દેવાનું આ સ્ટેજ પર. તો મને મરચું અને સંચળ થોડા ઓછા લાગતા હતા તો મેં એડ કરીને ફરીથી મિક્સ કરી દીધું. હવે ઢાંકીને 1થી 1.5 કલાક માટે સાઈડ પર મૂકી દેવાનું, જેથી બધા જ કુરિયા એકદમ સરસ રીતે ફૂલી જાય. તો 2 કલાક પહેલાં બનાવીને રાખેલું તીખું અથાણું પણ તૈયાર છે. આ સ્ટેજ પર જો તમને થોડું તેલ ઓછું લાગતું હોય તો તેલ અત્યારે પણ એડ કરી શકાય અને ગળ્યું અથાણું પણ 1.5 કલાક પછી એકદમ સરસ તૈયાર થઈ ગયું છે ખાવા માટે. હવે જે બોટલ, જે બરણી કે જે બાઉલમાં તમારે અથાણું ભરવું હોય તેમાં ભરીને આ અથાણાને તમે 1 વીક સુધી ફ્રીઝમાં રાખી શકશો. ભરી લઈએ ગળ્યું અથાણું પણ. આ ગળ્યું અથાણું તો બાળકોને શાક ન ભાવતું હોય તો થેપલા, પૂરી કે રોટલી સાથે પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે અહીંયા કેરીનું ઇન્સ્ટન્ટ તીખું મીઠું અથાણું. તો કેવી લાગી આ તીખા મીઠા અથાણાની રેસીપી? જો રેસીપી ગમી હોય તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.